વિરામ બાદ આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છે રાજ્યમાં હાલ જે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે તેના વિશે. છેલ્લા 2 દિવસથી સતત અવિરત વરસાદ પડી રહ્યો છે અને આજના દિવસ માટે કે જ્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 13થી વધુ જિલ્લાઓ છે કે જ્યાં રેડ એલર્ટ છે અને જ્યાં સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. પછી સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ Gujarat હોય, ઉત્તર પૂર્વ હોય કે પછી મધ્ય Gujarat કે જ્યાં વરસાદની પરિસ્થિતિ જે પ્રકારની સર્જાઈ છે અને ઉત્તર Gujarat કે જ્યાં ફક્ત ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું હતું ત્યાં પણ પરિસ્થિતિ એવી છે કે ઓછા વરસાદ હોવા છતાં પણ ત્યાં હાલ જે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી છે, લોકોને નાની મોટી હાલાકીઓ ભોગવવી પડી રહી છે. તેને લઈને વધુ વિગત આપણે મેળવીશું અને હાલ આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે મહેસાણાથી સંવાદદાતા મયુર રાવલ જોડાઈ ગયા છે, દીપકથી સંવાદદાતા દીપક, અમદાવાદથી સંવાદદાતા દીપક મકવાણા અને વલસાડથી સંવાદદાતા યશરાજસિંહ ઠાકુર જોડાઈ ગયા છે. શરૂઆત મયુરભાઈ આપનાથી કરું છું. મહેસાણામાં છેલ્લા 2 દિવસની પરિસ્થિતિનું થોડું તાગ આપશો, કેવા પ્રકારની પરિસ્થિતિ રહી અને હજુ પણ આગામી દિવસ કે જ્યારે 72 કલાકમાં હજુ પણ વરસાદની જ્યારે આગાહી છે તો કેવી તૈયારીઓ કરવામાં આવી છે?
જી, મહેસાણા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત જે વરસાદ જે વરસી રહ્યો છે અને તેના કારણે મહેસાણા જિલ્લાના જે તમામ જે 10 તાલુકા જે છે ત્યાં આગળ 2 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીનો વરસાદ જે છે એ પડ્યો છે અને તેના કારણે મહેસાણા શહેર હોય, ઊંઝા શહેર હોય, વિસનગર શહેર હોય, એવા તમામ શહેરોની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અને તેમાં પણ ગઈકાલે મોડી સાંજ બાદ જે વાવાઝોડા સાથે વરસાદ જે છે વરસ્યો અને તેના કારણે મહેસાણા જિલ્લાના જે જોટાણા તાલુકા, બહુચરાજી તાલુકા, કડી તાલુકાના જે ગામો જે છે ત્યાં આગળ મકાનોના પતરા ઉડ્યા, તબેલાના પતરા ઉડ્યા, એટલે લગભગ 15થી 20 જગ્યાએ જે છે એ મકાનોના પતરા ઉડ્યા છે. અને બીજી તરફ જે વૃક્ષો પડવાની જે ઘટનાઓ જે છે ખૂબ જ મોટા પ્રમાણમાં બનવા પામી છે. તેના કારણે અનેક જગ્યાએ રસ્તાઓ જે છે એ બંધ થઈ ગયા હતા. તો મહેસાણા જિલ્લામાં રેલવે થી નીચેના અંડરપાસ જે છે એ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આવેલા છે અને આ તમામ જે અંડરપાસ જે મહેસાણા શહેરના હોય, બહુચરાજી વિસ્તારના હોય, ઊંઝાના હોય કે કડી વિસ્તારના હોય, તમામ અંડરપાસમાં પાણીના નિકાલની વ્યવસ્થા નથી અને તેના કારણે આ તમામ જે અંડરપાસ જે છે એ લોકોના બિનઉપયોગી થઈ પડ્યા હતા, કારણ કે ત્યાં આગળ પાણી જે છે એ જળબંબાકાર જેવી સ્થિતિમાં, એટલે કે લગભગ 15થી 20 ફૂટ જેટલું પાણી ત્યાં આગળ ભરાઈ ગયું અને તેના કારણે આ તમામ જે અંડરપાસ જે છે બંધ થયા અને તેના કારણે વાહન ચાલકોને જે છે એ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો. તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ એવા અનેક કડી વિસ્તારના, જોટાણા વિસ્તારના, બહુચરાજી વિસ્તારના જે ગામ છે ત્યાં આગળ ઢીચણથી કમર સમાના પાણી ભરાયા અને તેનાથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પરંતુ જે વચ્ચે જે 15થી 20 દિવસના સમયગાળા દરમિયાન જે વરસાદ જે વરસ્યો છે તેના કારણે ક્યાંક ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી રહી છે.
ક્યાંક મેઘ મહેર છે તો ક્યાંક આ મેઘ મહેર એ કહેરમાં પણ બદલી ગઈ છે. અને સાથે સાથે દીપક, અમદાવાદની જો વાત કરવામાં આવે, અમદાવાદમાં ચોમાસાની શરૂઆતથી જ લોકો રાહ જોઈ રહ્યા હતા કે સારો એવો વરસાદ પડે, પરંતુ આ વખતે એટલો વરસાદ નહોતો પડ્યો. પરંતુ આ રાઉન્ડમાં જે વરસાદ પડ્યો છે એ હવે લોકો એવું કહી રહ્યા છે કે હવે બંધ થાય તો સારું. ઓવરઓલ જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં કયા કયા વિસ્તારો આ વખતે અસરગ્રસ્ત થયા, જ્યાં સૌથી વધારે વરસાદ પડ્યો હોય, આ ઉપરાંત કઈ કઈ સમસ્યાનો સામનો લોકોએ કરવો પડ્યો?
ચોક્કસથી જે રીતે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ શહેરમાં પહેલાથી જે વરસાદ ઓછો છે તેમજ જે ભારે ઉકળાટનો સામનો છે તે અમદાવાદ વાસીઓ
જવાનું.
કરવામાં આવે તો તમામ જગ્યાઓ પર એક જ વાત હતી કે માત્ર અમદાવાદ શહેર છે કે જ્યાં વરસાદ ઓછો છે અને તેની રાહ સૌ કોઈ જોઈ રહ્યા હતા. અમદાવાદ વાસીઓ હતા કે ભારે ઉકળાટનો સામનો છે તે કરી રહ્યા હતા, પરંતુ જ્યારે વરસાદની જે ધમાકેદાર એન્ટ્રી જોવા મળી અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો અમદાવાદ વાસીઓ છે તે તોબા પોકારી ઉઠ્યા છે. અમદાવાદ શહેરની અંદર જો વાત કરવામાં આવે તો પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર છે કે ત્યાં સૌ કોઈ રહીશો છે કે આ ભારે વરસાદને લઈને હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો મકાનો ધરાશયથી લઈ રોડ રસ્તાઓ પર જે વૃક્ષો ધરાશય થવાની ઘટનાઓ છે તે પણ જોવા મળી છે. 2 દિવસની અંદર જો વાત કરવામાં આવે તો 5 થી 10 જેટલા મકાનો ધરાશય તેમજ 20 થી 25 જેટલા વૃક્ષો ધરાશય થવાની ઘટના છે તે જોવા મળી છે. 2 દિવસની અંદર જો વરસાદ કહી શકાય છે કે મોડી રાત્રે શરૂ થાય છે તેમજ દિવસે પણ વરસાદ જોવા મળી રહ્યો છે. કમરો સુધી પાણીની જો વાત કરવામાં આવે તો તે પણ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરના જો પૂર્વ વિસ્તારની વાત કરવામાં આવે તો વસ્ત્રાલ, ઓઢવ, દાણી લીમડા, સૈદપુર, નરોડા આ તમામ એ વિસ્તાર છે કે જ્યાં કમર સુધી પાણી છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પોશ વિસ્તારોની અંદર પણ લોકોના ઘરોની અંદર પાણી છે તે જોવા મળ્યા હતા. ચાંદલોડિયા, ઘાટલોડિયા તેમજ વસ્ત્રાલ તેમજ વસ્ત્રાપુર વિસ્તાર છે, સેલા વિસ્તાર છે કે ત્યાં પણ લોકોના ઘરોની અંદર પાણી છે તે જોવા મળ્યા હતા. હાઈરાઇઝ બંગલોઝ હોય તેની અંદર પણ પાણી જોવા મળ્યા હતા અને આ પાણીને લઈને સૌ કોઈ તોબા છે તે પોકારી ઉઠ્યા છે.
ફાયર બ્રિગેડની પણ જો વાત કરવામાં આવે તો સખત કોલ ફાયર બ્રિગેડને પણ મળતા રહ્યા હતા. વૃક્ષો ધરાશયી થવાથી લઈ અને મકાનો પડવાના લઈને તેની સાથે જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમને પણ કેટલાક બનાવોની અંગે જે કોલ છે તે મળ્યા હતા. સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેઓને પણ અનેક કોલ મળ્યા હતા અને અનેક જગ્યાએ તેઓએ પંપ મૂકી અને પાણીના નિકાલ કરવાની જે કાર્યવાહી છે તે હાથ ધરી હતી. આખા અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો જે મુખ્ય વિસ્તારો હતા કે ઓઢવ છે, નરોડા છે, સૈદપુર છે, મેઘાણીનગર વિસ્તાર છે કે જ્યાં લોકોના ઘરોની અંદર પાણી છે તે જોવા મળ્યા હતા અને તેને લઈને ભારે હાલાકીનો સામનો છે તે જોવા મળ્યો હતો. અનેક સામાજિક સંસ્થાઓ છે કે લોકોના બહારે આવી હતી અને લોકોને પેકેટ છે તે પણ આપ્યા હતા. વિપક્ષ દ્વારા પણ આ ફૂડ પેકેટો છે તે આપવામાં આવ્યા હતા. લોકોને મદદ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. સૌથી મહત્વની એ બાબત છે કે સૌ કોઈનો રોષ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપર સીધો જ જોવા મળતો હતો, કારણ કે અનેક એવા વિસ્તાર હતા કે જ્યાં પાણી વરસાદ રોકાયા બાદ પણ તેનો નિકાલ ન થતો હતો અને જેને લઈને લોક આક્રોશ છે તે પણ જોવા મળતો હતો. જી પ્રીતિ.
બિલકુલ, વલસાડથી મારી સાથે સંવાદદાતા યશરાજસિંહ ઠાકુર જોડાઈ ગયા છે. યશરાજસિંહ, થોડી વાર પહેલા આપે મને વલસાડની તમામ પરિસ્થિતિ વિશે જણાવ્યું અને જ્યાં આપ ઉપસ્થિત છો ત્યાં કેવા પ્રકારની હાલાકી લોકોને 2 દિવસ પહેલા ગતરોજ જે ભોગવવી પડી તેના વિશે માહિતી આપી, પરંતુ હવે આગામી પરિસ્થિતિ, કારણ કે હજુ આગામી 72 કલાક માટેની પણ આગાહી છે કે હજુ પણ અનરાધાર વરસાદ વરસી શકે છે દક્ષિણ Gujarat માં, અને ખાસ વલસાડની જો વાત કરવામાં આવે, ઓવરઓલ કેવા પ્રકારની પરિસ્થિતિ રહી છે અને હવેની પરિસ્થિતિને પહોંચી વળવા માટે કેવા પ્રકારની તૈયારીઓ છે?
જી, તમને જે રીતના જણાવી દઉં તે વલસાડ વહીવટી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. ભારે વરસાદની આગાહીને લઈને એનડીઆરએફ ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એનડીઆરએફ ટીમ દ્વારા ગત રોજ વહેલી સવારે પ્રસૂતિ મહિલાને અચાનક દર્દ ઉપાડતા એનડીઆરએફ ટીમને કોલ મળતાની સાથે તેમને રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે વહીવટી તંત્ર ફૂલ એક્શન મોડમાં જોવા મળ્યું છે.
અત્યારે કામગીરી જે છે તે સતર્કતાપૂર્વક થઈ રહી છે. એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા ખૂબ સારી કામગીરી થઈ રહી છે. આ ઉપરાંત જે નાની મોટી સમસ્યાઓ લોકોને થતી હોય છે, કારણ કે જે રીતે આપે જણાવ્યું કે થોડા સમય પહેલાંની વાત છે જ્યાં બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો, રસ્તા બંધ કરવામાં આવ્યા વરસાદ પાણી ભરાઈ જવાના કારણે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે. એ જે સમસ્યાઓ છે તેને પહોંચી વળવા માટે તંત્ર કેટલું એલર્ટ છે, કેટલી વાર બાદ આ લોકોને સુવિધાઓ મળતી હોય છે?
જણાવી દઉં તે રીતે ગત મોડી સાંજે પાણી ઓસર્યા બાદ વલસાડ નગરપાલિકા દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા ઘરે ઘરે જઈ લોકોની સમસ્યાઓ જાણી તેનું નિવારણ લાવવાની ખુદ પ્રયાસો કર્યા હતા અને નગરપાલિકાની સરાહનીય કામગીરી એ જોવા મળી હતી.
યશરાજસિંહ, વલસાડના કયા કયા વિસ્તારો આ વખતે સૌથી વધારે અસરગ્રસ્ત થયા હતા?
ઔરંગા નદીમાં પાણી વધતા નીચાણવાળા વિસ્તાર જેવા કે કાશ્મીરનગર, ભાગડાખુર્દ ગામ, જે ભાગડાખુર્દ ગામ સંપર્ક વિહોણા બન્યું હતું. કાશ્મીરનગર, બરુડિયાવાડ અને અનેક ગામો જે સંપર્ક વિહોણા બન્યા હતા.
મયુર, આપની પાસે ફરીવાર આવું છું, કારણ કે જે રીતે અત્યારે વાત કરીએ આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં, દક્ષિણ Gujarat માં, ઉત્તર પૂર્વમાં તમામ જગ્યાએ રેડ એલર્ટ છે. ફક્ત ઉત્તર Gujarat માં રેડ એલર્ટ નથી, મધ્ય Gujarat માં પણ આ વખતે તો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે કેવી તૈયારીઓ મધ્ય Gujarat માં કરવામાં આવી છે? ખાસ કરીને મહેસાણાની જો વાત કરવામાં આવે, મહેસાણામાં શું કોઈ તૈયારીઓ થઈ છે ખરા? અને જો નથી થઈ તો હવે આગામી પરિસ્થિતિને કઈ પહોંચી વળવા માટે શું હાલત થશે જો તૈયારીઓ ન થઈ હોય તો?
મહેસાણા જિલ્લા વહીવટી તંત્રએ જે પ્રમાણે હવામાન વિભાગની જે આગાહી હતી તેના પગલે તમામ પ્રકારની તૈયારીઓ અને સૂચનાઓ જવાબદાર તંત્રને આપી દેવામાં આવી હતી, પરંતુ જે પ્રી Monsoon ની પ્લાનિંગ જે પ્રમાણે કાગળ ઉપર જ રહે છે એ જ પ્રકારે કાગળ ઉપર રહી અને તેના કારણે આ સતત 2 દિવસના વરસાદના કારણે લોકોને વરસાદી પાણીમાં હાલાકીનો સામનો કરવો પડ્યો. પરંતુ એક તરફ જો વરસાદથી લોકોને હાલાકી પડી છે તો બીજી તરફ એક સૌથી મોટો ફાયદો એ પણ જોવા મળ્યો છે કે મહેસાણા જિલ્લામાં જે તમામ તાલુકામાં જે વરસાદ પડ્યો તેના કારણે તળાવો જે છે એ સંપૂર્ણ ભરાયા છે અને તેનાથી આવનારું જે વર્ષ જે છે તેના પશુપાલનનો વ્યવસાય કરતા જે ગ્રામ્ય સ્તરના જે પશુપાલકો જે છે તેમના પશુપાલનનો વ્યવસાય માટે ખૂબ જ ઉપયોગી થઈ પડશે. એટલે એક તરફ નુકસાન છે તો બીજી તરફ ફાયદો પણ એટલો જ જોવા મળી રહ્યો છે. પરંતુ જે તંત્રની જો વાત કરવામાં આવે તો તંત્ર ખડે પગે હોવા છતાં જે છે એ લોકોની હાલાકી જે છે એમાં એની જે મુશ્કેલીમાં જે છે એમાં કોઈ ઘટાડો કરી શકતો નથી.
મયુર, આજ સવારે આપણે સમાચારમાં ફોનો પર વાત પણ થઈ બહુચરાજીની કે જ્યાં કર્મચારીઓ ગાયબ હતા, કંટ્રોલ રૂમ કે જેને સતત કાર્યરત કરવા રહેવા માટેની સૂચના હતી, તેના વિશે પણ થોડું જણાવશો કે આવી નાની મોટી કેટલી બેદરકારીઓ છે?
તે ચોક્કસ સરકારી તંત્રમાં જ્યારે સરકારી કર્મચારી જ્યારે બની જતા હોય, અધિકારી બની જતા હોય છે ત્યારે લોકો બિલકુલ બિંદાસ બનતા હોય છે એકવાર સરકારી નોકરી મળ્યા બાદ, અને ત્યારે ક્યાંક ને ક્યાંક એવા જે બિંદાસપણે નોકરી કરતા જે કર્મચારી હોય કે અધિકારી હોય તે આવા કપરા સમયમાં તેમને ફરજ સોંપવામાં આવી હોય ત્યારે હાજર રહેતા નથી. અને એવી સ્થિતિ જે છે બહુચરાજી મામલતદાર કચેરીમાં જે કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો હતો ત્યાં જોવા મળી. 24 કલાક ખડે પગે રહેવા માટે જે જવાબદાર કર્મચારીઓને સૂચના આપવામાં આવી હતી, તેમ છતાં કંટ્રોલ રૂમમાં એક પણ કર્મચારી જોવા ના મળ્યો અને તેના કારણે બહુચરાજી વિસ્તારમાં જે અનેક પાણી ભરાવાની જે સમસ્યાઓ જે છે એ સામે આવી અને તેનો જે ઉપાય, જેનું નિરાકરણ કરવાની જે જવાબદારી હતી, સૂચના આપવાની જેની જવાબદારી હતી, એવા કંટ્રોલ રૂમમાં કર્મચારી ન હોવાના કારણે લોકોને કલાકો સુધી હાલાકીનો સામનો કરવો પડ્યો. તો બીજી તરફ મહેસાણા શહેરમાં પણ જો વાત કરવામાં આવે તો મહેસાણા શહેર નું જે પરા તળાવ છે એ બે ભાગમાં છે. એક તળાવ જે છે વિકાસ પામી ગયું છે, ત્યાં આગળ તળાવ ભરાઈ ગયું છે. તો બીજી તરફ એક બીજો ભાગ જે તળાવનો જે છે ત્યાં આગળ 100થી વધુ પરિવારો તળાવમાં જ વર્ષોથી વસવાટ કરી રહ્યા છે અને ત્યાં આગળ પાણી ભરાવાના કારણે જે 100થી વધુ પરિવારોએ આખી રાત હાલાકીનો સામનો કરવો પડ્યો. તે હાલમાં પણ જે લગભગ કેડ સમા પાણી જે છે એ ભરાયેલા છે, તેમને તાત્કાલિક જે છે એ સ્થળાંતર કરવામાં આવ્યું છે, તેમને ખાવા પીવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ તંત્ર દ્વારા તમામ પ્રકારના દાવા કરવામાં આવે છે, પરંતુ જ્યારે વરસાદ પડે અને ક્યાંક વરસાદી પાણી ખૂબ જ મોટા પ્રમાણમાં ભરાય ત્યારે તંત્ર દોડતું થાય છે. આગોતરું આયોજન જે છે એ કરવામાં આવતું નથી.
તો છે, પરંતુ દીપક, જેને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે કે જ્યાં પ્રી Monsoon કામગીરી માટે કરોડોથી પણ વધારે ખર્ચો થાય છે, લોકો ટેક્સ ખૂબ મોટી સંખ્યામાં ભરતા હોય છે, એવી સિટી એટલે કે અમદાવાદ સ્માર્ટ સિટી, જેનું દેશભરમાં ઘણા બધા દાખલા પણ આપણે આપીએ છીએ, ત્યાં પણ પરિસ્થિતિ એ અન્ય રાજ્યો, અન્ય જિલ્લાઓ જેવી જ હોય છે કે લોકોને હાલાકી ભોગવવી પડે, ઠેર ઠેર પાણી ભરી જાય, ઠેર ઠેર ખાડાની સમસ્યા, લોકોના ઘર સુધી પાણી અમદાવાદ શહેર સ્માર્ટ સિટીમાં પણ ઘૂસી જાય છે.
ચોક્કસથી પ્રીતિ, જે રીતે જોવા મળ્યું છે કે અમદાવાદ શહેરની અંદર જે ટ્રાન્સપોર્ટેડ જે બસો છે તેને પણ ભારે જે હાલાકી છે તે જોવા મળી રહી છે. તેના મુસાફરો છે તેને પણ આ મોટી હાલાકી છે તે જોવા મળી રહ્યું છે. બસ પણ રસ્તા વચ્ચે ઊભી રહી ગઈ છે અને કેટલાક બસ રૂટ છે તેને પણ બંધ કરી અને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. મુસાફરોને ભારે હાલાકી છે તે જોવા મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો આખા જો વાત કરીએ જિલ્લાની અંદર તો ગાંધીનગર જે સ્ટેટ મોનિટર જે કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો છે કે જ્યાંથી સતત રાજ્યના મુખ્યમંત્રી છે કે તમામ જે નિચોડ છે તે લઈ રહ્યા છે, તમામ જગ્યાઓ પર સૂચનાઓ છે તે પણ આપી રહ્યા છે. કલેક્ટરો સાથે સીધી જ તેઓ વાત કરી રહ્યા છે અને અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તેઓએ સીધી જ મદદ કરવાની જે જાહેરાત છે તે પણ કરી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો તમામ જિલ્લાઓની અંદર પ્રભારીઓને પહોંચી જવા પણ મુખ્યમંત્રીએ એક સૂચના છે તે આપી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર પણ તેઓએ ખાસ કલેક્ટર સાથે વાત કરી હતી અને કલેક્ટરને પણ પોતાના તંત્ર સાથે ખડેપગે રહેવા સૂચના છે તે પણ આપી છે. અમદાવાદ કલેક્ટર દ્વારા પણ ખાસ એક વિડીયોના માધ્યમથી આ અમદાવાદ વાસીઓ છે તેઓને પણ અપીલ કરવામાં આવી હતી કે બિનજરૂરી તેઓએ બહાર ના નીકળવું. પરંતુ સૌથી મોટી બાબત એ છે કે કરોડોના ખર્ચે જે જોવા મળી રહ્યો છે. પ્રી Monsoon પ્લાન તે આ વરસાદની અંદર ધોવાઈ જતો હોય છે, એટલે કે જે પાણી જે નિકાલની સમસ્યા જે હોય છે તે નિકાલ નથી થતું અને ઠેરના ઠેર પાણી છે તે જોવા મળતા હોય છે. પોસ્ટ વિસ્તારની અંદર પણ જો વાત કરવામાં આવે તો આ વખતે જે પાણી ભરાવાની સમસ્યાઓ છે તે વ્યાપક જોવા મળી હતી. ઠેક ઠેકાણે જે હજુ પણ લોકોના ઘરોની અંદર પાણી છે તે જોવા મળી છે અને ગંદકી છે તે તોબા પુકારી ઉઠી છે. હવે પછી સૌથી મોટી સમસ્યા છે કે ગંદકીને લઈને જે રોગચાળો છે તે છે, ત્યારે હવે તંત્રને પણ લોકો એક અપેક્ષા અને આશા રાખી રહ્યા છે કે તાકીદે આ તંત્ર છે કે ગંદકીઓ દૂર કરે, તેના જે પાવડર અને છંટકાવનું જે કાર્ય છે તે હાથ ધરે, કારણ કે તેના બાદ જે વરસાદ છે તે થમી જશે, ત્યારબાદ જે ગંદકીના થોર જોવા મળશે અને લોકોમાં રોગચાળાનો પણ એક ભય જોવા મળી રહ્યો છે. હાલ સૌ કોઈને આ વરસાદમાં ભરાતા પાણીની સમસ્યાઓ છે તે પણ જોવા મળી છે અને ત્યારબાદ આ ગંદકીને લઈને રોગચાળાની સમસ્યાઓ છે તે પણ જોવા મળી છે. ત્યારે હવે આ તંત્ર છે તે કઈ રીતે જાગૃત થશે તે જોવાનું રહેશે. જી.
બિલકુલ, આપણી સાથે સાબરકાંઠાથી સંવાદદાતા સુરેશ થોરી જોડાઈ ગયા છે. સુરેશ, સાબરકાંઠામાં કેવી સ્થિતિ છે? મેઘ મહેર છે કે પછી કહેર થઈ રહ્યો છે?
ચોક્કસથી વાત કરી કે સાબરકાંઠામાં ગતકાલેથી લઈને આજે પણ વરસાદી માહોલ જેવો જે માહોલને લઈને પણ ધીમે ધારે વરસાદ વરસ્યો હતો. ગઈકાલની જો પરિસ્થિતિની જો વાત કરવામાં આવી તો ગઈકાલે જે સર્વત્ર વરસાદ વરસ્યો હતો, જેમાં હિંમતનગર 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. નીચાણવાળા જે વિસ્તારોની જો વાત ખાસ કરીને વાત કરવામાં આવી તો નીચાણવાળા જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા પહેલા પ્રી Monsoon ની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ સાબિત થઈ શકે કે ખાસ કરીને જો વાત કરવામાં આવી તો નીચાણવાળા જે વિસ્તારો છે, વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે કેટલાક લોકોને પણ પારાવારિક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અમદાવાદથી શામળાજી જે નેશનલ હાઈવે છે, હાઈવે પર દર વખતે વરસાદથી પાણી ભરાતું હોય છે, જેને લઈને તંત્રને પણ સ્થાનિક વિસ્તારના લોકોએ પણ રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ હજી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે આજે હરિયોલ રોડ રસ્તા ઉપર જે પાણી ભરાવાને લઈને વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તાર હતો તેને પણ રસ્તો આજે બંધ કરવામાં આવ્યો હતો. ગામના લોકોને સરપંચને પણ રજૂઆત કરવામાં આવી હતી અને અગાઉ પણ કલેક્ટરને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ આ રોડને નીચાણ હોવાના કારણે ગામના લોકોએ આજે બહાર નીકળવું તે પણ મુશ્કેલી બન્યું હતું.
યશરાજસિંહ, આપણે વલસાડમાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો જે છે ત્યાં અત્યારે કેવો માહોલ છે અને આ વખતે પડેલા વરસાદથી ખેડૂતોમાં કેવો માહોલ છે?
ચોક્કસથી વાત કહી શકાય કે જે ગઈકાલથી લઈને આજે પણ જે
આપની પાસે આ સેમ સવાલ પૂછું છું, એ પહેલા યશરાજસિંહ, મને ગ્રામ્ય વિસ્તારોનું અને ખેડૂતોમાં કેવો માહોલ છે તેનું થોડું વિગતવાર માહિતી આપશો.
જે રીતના તમને જણાવી દઉં કે ભારે વરસાદના કારણે ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે, કારણ કે ભારે વરસાદના કારણે ખેતરોમાંનો પાક જે છે તે નુકસાન થયો છે અને વહીવટી તંત્ર દ્વારા તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે કે કોને કેટલું નુકસાન થયું છે. જી.
અને ખાસ કરીને કયા કયા પાકોને ત્યાં નુકસાન થયું છે, કયા પાકોનું વાવેતર થતું હોય છે વલસાડ તરફ, દક્ષિણ Gujarat માં? અને આ ઉપરાંત જે રીતે આપે જણાવ્યું કે ઘણા બધા એવા ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં પાણી ભરાઈ ગયા છે, ગ્રામ્ય વિસ્તારો વિશે પણ માહિતી આપશો?
જે તમને જણાવી દઉં, ધરમપુર, કપરાડા, જેમાં ખાસ કરીને ડાંગર થતો હોય છે, જુવાર થતી હોય છે, ઘઉં થતા હોય છે, તે તમામે તમામ પાકને ભારે વરસાદના કારણે નુકસાની સર્જાઈ છે.
માહિતી આપશો, સાબરકાંઠામાં ખેડૂતોમાં કેવો માહોલ છે આ વરસાદને લઈને?
એક તરફ જો વાત કરવામાં આવી તો કે જે એક સપ્તાહ સુધી વરસાદ બંધ હતો, જેને ખેડૂતો એક વરસાદની પણ રાહ જોતા હતા. ત્યારે વરસાદ 2-3 દિવસથી પડવાને લઈને ખેડૂતોને કહી શકાય કે આનંદિત પણ હોઈ શકાય. અને બીજી તરફ જો નીચાણવાળા જે ખેતરો છે, ખેતરોમાં જે પાણી ભરાવાના પણ સમસ્યાઓ સર્જાઈ છે. જે ખેતરોની જે ઉભા પાક છે, જે મગફળી જેવા પાકો છે, પાણી ભરાવાના કારણે તે ફૂગ થાય તેવી પણ શક્યતાઓ છે. ખેડૂતોમાં પણ નિરાશા જોવા મળી રહી છે. તો બીજા ખેડૂતોને જે ખેતરોમાં પાણી ન ભરાવાના કારણે ખેડૂતોમાં એક બીજી ખુશી પણ જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શહેરમાં જે આજે વરસાદ ઝરમર જેવો વરસાદ હતો, જેને આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે પાણી ભરાવાના કારણે પણ રોડ રસ્તાઓ પણ પાણી ભરાવાના કારણે પણ લોકો બહાર નીકળવું તે પણ મુશ્કેલી બની હતું. તંત્ર દ્વારા જે કામગીરી કરવી જોઈએ કામગીરી કરવામાં નથી આવી, પરંતુ તેની તપાસ કરવી જોઈએ તે પણ હાલ તપાસ કરવામાં નથી આવતી. ખાલી ફક્ત વાતો હોય, મિટિંગો કરવામાં આવતા હોય અને વાતો વાતો જ થાય છે. જે અત્યારે હાલ કોઈ તંત્ર દ્વારા લોકો સુધી પહોંચવાની કામગીરી કરવામાં નથી આવતી. જી.
એટલે ક્યાંક ખુશી ક્યાંક ગમ જેવો માહોલ છે, કારણ કે ક્યાંક નીચાણવાળા જે ખેડૂતો છે, ખેતરો છે, ત્યાં નુકસાન થઈ રહ્યું છે. મયુર, જે રીતે અત્યારે બંને સંવાદદાતા,
ચોક્કસથી.
મયુર પાસે હું જાઉં છું, જે અત્યારે સ્થિતિ સર્જાઈ છે કે જ્યાં ક્યાંક ખુશી છે તો ક્યાંક ગમ છે, પરંતુ આ વખતે હમણાં જે લાસ્ટ રાઉન્ડમાં, વરસાદના રાઉન્ડમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી, જ્યાં પાણી ભરાઈ ગયા હતા, ત્યાં સરકાર દ્વારા સર્વે કરીને સહાય પણ આપવામાં આવી છે. આ વખતે તો કદાચ જ્યાં કહેર સ્વરૂપે મેઘરાજા આવ્યા છે ત્યાં ખૂબ જ નુકસાન થયું હશે, તો આ વખતે પણ શું સર્વે હાથ ધરાશે કે કેમ? અને ઉત્તર Gujarat ની જો વાત કરીએ તો ઉત્તર Gujarat માં કેટલું નુકસાન થયું હશે અંદાજે?
જી, મહેસાણા જિલ્લાની સાથે ઉત્તર Gujarat માં વરસાદની તાતી જરૂર હતી અને તેમાં પણ જે વરસાદ મુસળધાર 2 દિવસમાં પડ્યો છે તેમાં જે ખેડૂતોની જે સમાંતર જમીન જે છે જ્યાં આગળ વરસાદી પાણી ભરાતા નથી એ ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો થઈ શકે છે અને થશે. તો બીજી તરફ જે ખેડૂતોના ખેતરમાં પાણીનો નિકાલ થતો નથી અને લાંબો સમય સુધી વરસાદી પાણી જ્યાં આગળ ભરાઈ રહે છે એવા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની સંભાવના છે. એટલે તો ક્યાંક ને ક્યાંક એવા ખેડૂતો સરકાર પાસે સહાયની માંગણી કરી શકે છે અને જે છે પોતાનો પાક જે છે બચે એ માટેનો પણ પ્રયત્ન કરશે. તો બીજી તરફ આ મુશળધાર વરસાદના કારણે જે વરસાદી પાણી ભરાઈ રહેવાની ખેતર હોય કે શહેર હોય કે અન્ય કોઈ પણ વિસ્તારમાં જે વરસાદી પાણીનો નિકાલ જે છે એ લાંબો સમય સુધી નહીં થાય ત્યારે હવે પાણીજન્ય રોગોની જે છે સ્થિતિ એ વકરશે અને તેના કારણે રોગચાળો જે છે એ વકરશે અને તેના કારણે લોકોને રોગચાળાના ભરડામાં આવવું પડશે. ત્યારે હવે તંત્રએ જે આગોતરું આયોજન જે છે એ પાણીજન્ય રોગો ન ફેલાય તે માટે કરવાનું છે. એટલે કે વરસાદ એક તરફ મહેર છે તો બીજી તરફ કહેર છે.
પરિસ્થિતિનું નિર્માણ દીપક અમદાવાદમાં પણ થશે, કારણ કે અમદાવાદમાં તો પહેલાથી રોગચાળો વકર્યો હતો. આ વરસાદની શરૂઆત થઈ એ પહેલાથી જ મેલેરિયા, કોલેરાના જે કેસો વધી રહ્યા હતા અને હવે આ વરસાદના કારણે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે એના કારણે હવે કદાચ આગામી સમયમાં કેસો હજુ પણ વધી શકે છે. તો કેવા પ્રકારનું આરોગ્યને ધ્યાનમાં રાખીને આયોજન છે દીપક?
ની અંદર જો વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા તમામ દાવાઓ છે તે કરવામાં આવે છે. આરોગ્ય હોય કે કોઈ પણ જાતની આવી પડતી મુશ્કેલીઓ હોય કે કોઈ પણ જાતના રોગ હોય, તમામ બાબતોને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા દાવાઓ છે તે કરવામાં આવે છે. હવે જ્યારે આ વરસાદ છે તે વરસ્યો છે, પરંતુ હજુ સુધી અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર કેટલાક વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યાઓ છે તે જોવા મળી રહી છે. ખાસ જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના જે પૂર્વ વિસ્તારો છે કે જ્યાં સરકારી વસાહતો છે ત્યાં હાલત કફોડી છે તે જોવા મળી રહી છે, કારણ કે ત્યાં વરસાદી પાણી નહીં પરંતુ ડ્રેનેજ લાઇનના પાણી એટલે કે ગટરના પાણી છે તે પોતાના ઘરોની અંદર જોવા મળી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ચામડીજન્ય રોગો છે તેનો પણ વ્યાપ જે વધી શકે તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. પૂર્વ વિસ્તારની જો ખાસ વાત કરવામાં આવે તો ઓઢવ, સૈદપુર, નરોડા, વસ્ત્રાલ કે જ્યાં સરકારી વસાહતો આવેલી છે ત્યાં પરિસ્થિતિ છે તે કફોડી જોવા મળી છે, કારણ કે ત્યાં લોકોના ઘરોની અંદર વરસાદ થયા બાદ ગટરના પાણી છે તે જોવા મળી રહ્યા છે અને તંત્ર હજુ સુધી તે બાબતે કોઈ પણ જાતનું નક્કર નિરાકરણ છે તે નથી કરી શકતી. દર વર્ષે જોવા મળી રહ્યું છે કે વરસાદના પાણી લોકોના ઘરોમાં ઘૂસતા હોય છે, સાથે જ લાઈનના પાણી છે તે પણ જોવા મળતા હોય છે. ત્યારે હવે આ તંત્રને પણ જોવાનું રહેશે કે લોકોના ઘરોની અંદર જે આ ડ્રેનેજ લાઈનના જે પાણી આવે છે તો તેને લઈને તે હવે શું કરી શકે. માત્ર કરોડોના રૂપિયે પ્રી Monsoon પ્લાન છે તે બનાવે અને તેને લઈને માત્ર આ જે ભ્રષ્ટાચાર છે તે જ જોવા મળતો હોય છે. જી.
નિર્માણ થશે અને એને લઈને હવે તંત્રએ આગોતરા પગલાં લેવાની જરૂર છે. સાબરકાંઠામાં કે જ્યાં તો હમણાંથી ચાંદીપુરા ના કહેરમાંથી બહાર આવ્યું છે, ત્યાં હવે આગોતરા પગલાં લઈને તંત્ર તૈયારીઓ કરે તેવી આશા છે. હાલ આપ ચારે અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.